નમસ્કાર, હું Dixita Viral Joshi. નજીકના સમયમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, તો આજનો મારો આ વીડિયો પરીક્ષાર્થીઓ માટે તેમજ તેમના માતા પિતા માટે છે. મારો આ વીડિયો આખો જોજો અને જો ગમે તો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, કારણ કે આ વિડીયોમાં આવનારી પરીક્ષાને લઈને અમુક મહત્ત્વની બાબતો છે જે દરેક વિદ્યાર્થીએ તેમજ તેમના માતા પિતાએ પણ જાણવી જરૂરી છે. અને હું તો એવું પણ કહેવા માંગીશ કે માત્ર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા જ નહીં, પણ દરેક ધોરણના વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા આ વીડિયો વધુમાં વધુ જોવે, કારણ કે આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક દરેક વર્ગની પરીક્ષાઓ આવવાની છે. ફરી એકવાર નમસ્કાર અને પ્રણામ. હું Dixita Viral Joshi. તારીખ પંદર ફેબ્રુઆરીથી સીબીએસઈની અને તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ગુજરાત બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. જ્યારે બોર્ડની પરીક્ષા હોય ત્યારે આ પ્રકારનો માહોલ સર્જાય જ છે કે પરીક્ષા અગાઉ ઘણા બધા વિદ્યાર્થીઓ ડિપ્રેશનનો ભોગ બને છે, કારણ કે એક સર્વે પ્રમાણે પરીક્ષાના ભયને કારણે ચોત્રીસ ટકા તો માતા પિતાની વધારે પડતી અપેક્ષાને કારણે ત્રેસઠ ટકા વિદ્યાર્થીઓ ડિપ્રેશનનો ભોગ બને છે. તો સૌ પ્રથમ હું વિદ્યાર્થીઓ માટે અમુક વાત કહેવા માંગીશ કે તમારા મન અને મગજમાં જે પરીક્ષા પ્રત્યેનો ડર હોય તેને સૌપ્રથમ દૂર કરી નાખો અને હવે જે સમય બચ્યો છે તેનો ઉપયોગ પરીક્ષાની તૈયારી માટે કરો. તમારા મનમાં જો કોઈ મૂંઝવણ હોય તો તેના વિશે તમારા માતા પિતા કે શિક્ષકો સાથે વાત કરો. સોશિયલ મીડિયા અને યુટ્યુબ જેવા પ્લેટફોર્મનો સદુપયોગ પણ થાય છે જો કરીએ તો. તો આવા પ્લેટફોર્મ પર જઈને તમે તમારી જાતને મોટિવેટ કરી શકો એવા motivational video જોવો. આવા સમયે મનને તણાવમુક્ત રાખવું ખૂબ જરૂરી છે. તો મનને તણાવમુક્ત રાખવા યોગ કરો, કસરત કરો અને મનગમતું સંગીત સાંભળો. હવે વિદ્યાર્થીઓની વાત બાદ તેમના માતા પિતા વિશે વાત કરીએ, જે આજના માહોલ પ્રમાણે ખૂબ જ અગત્યની છે. આજના દેખાદેખીના સમયમાં માતા પિતા બાળકો પાસે કંઈક વધારે પડતી જ અપેક્ષા રાખે છે અને માતા પિતા જ્યારે પોતાની ઊંચી અપેક્ષાઓ બાળકો પર થોપે છે ત્યારે તે બાળક ડિપ્રેશનનો ભોગ બને છે. માતા પિતા બાળક પાસે અપેક્ષા રાખે એમાં કંઈ ખોટું નથી, પરંતુ માતા પિતાએ એ વાત સમજવી જરૂરી છે કે બાળક એ આપણી અપેક્ષા પૂરી કરવા માટેનું મશીન નથી. દરેક બાળકની શૈક્ષણિક ક્ષમતા અલગ અલગ હોય છે. દરેક બાળક નેવું ટકા કે પછી પ્રથમ ક્રમાંક જ લાવે એવું જરૂરી નથી. ડિપ્રેશન એક એવી વસ્તુ છે જેમાં બાળક ઘણીવાર ખોટા માર્ગે વળે છે અને બાળક ખોટા રવાડે ચડે છે. અને આજકાલ તો આપણે માહોલ જોઈએ છે, સમાચારોમાં પણ જોઈએ છે કે બાળક ડિપ્રેશનમાં આત્મહત્યા જેવા પગલાં પણ ભરે છે. પરીક્ષાના સમયે દરેક માતા પિતાએ પોતાના બાળકને સાથ સહકાર આપવાની જરૂર છે. બાળકોને ભણવા માટેની ટકોર જરૂર કરો, પણ સાથે તેમને ખાતરી પણ આપો કે પરિણામની ચિંતા ન કરે, જે પણ પરિણામ આવશે એ અમે સ્વીકારીશું. કારણ કે કોઈ પણ પરીક્ષા કે ડિગ્રી એ બાળકના જીવનથી મોટી કે મહત્ત્વની નથી હોતી અને તમારા બાળકના જીવનમાં સફળતા કોઈ એક ડિગ્રી કે માર્કશીટના આધારે નક્કી થાય એ પણ જરૂરી નથી.